છોટાઉદેપુરની સીટ ઉપર જસુ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. ગીતા રાઠવાની ટિકિટ કાપી નાખી ભારતીય જનતા પાર્ટીએ અને જસુ રાઠવા આ વખતે ચૂંટણીના મેદાનમાં છે, પરંતુ સામે કોંગ્રેસમાંથી કોણ, આ સવાલ દરેકને ઉદ્ભવી રહ્યો છે, કારણ કે આદિવાસી વિસ્તારની અંદર કોંગ્રેસનું સારું એવું પ્રભુત્વ છે અને આ પ્રભુત્વને જોવા જઈએ તો સુખરામ રાઠવા પણ આ વખતે ટિકિટ માટે દાવો કરી રહ્યા છે. સાથે આમ આદમી પાર્ટીમાંથી વિધાનસભાની ચૂંટણી લડનારા arjun rathwa એ પણ આ વખતે ચૂંટણીમાં દાવો કરી રહ્યા છે. તો સાથે જો આમ આદમી પાર્ટીની વાત કરીએ તો radhika rathva કોને આપશે સાથ? સુખરામ રાઠવા અને અર્જુન રાઠવામાંથી આ ગઠબંધનમાં કોના સાથે હશે radhika rathva? દરેક વિષય પર કરીશું ચર્ચા. નમસ્કાર, હું છું gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વિસ્તારની સીટ એટલે છોટાઉદેપુર. અહીંયા આગળ શિડ્યુલ ટ્રાઇબના લોકો માટે આ સીટને રિઝર્વ રાખવામાં આવી છે, એટલે આદિવાસી ઉમેદવાર જ અહીંયાથી ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે. ભારતીય જનતા પાર્ટીએ તો પોતાની ટિકિટ આપી દીધી છે જસુ રાઠવાને, પરંતુ સામે કોંગ્રેસ હજી પણ અસમંજસની સ્થિતિમાં છે. અહીંયાથી કોને ચૂંટણીના મેદાનમાં ઉતારવા? કારણ કે કોંગ્રેસ માટે સૌથી મુસીબતવાળો સવાલ એ છે કે વરિષ્ઠ એવા કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાને જો ટિકિટ ના આપે તો ક્યાંક સુખરામ રાઠવા કોંગ્રેસ છોડીને ભાજપમાં ના જતા રહે, તેના માટેની પણ રણનીતિ કોંગ્રેસે બનાવવાની છે. અને સુખરામ રાઠવાને ટિકિટ આપે તો તેમની ઉંમર ખૂબ વધારે છે, તેવામાં arjun rathwa કે જે પોતે પ્રોફેસર છે અને પોતે ભણેલા ગણેલા હોવાથી એમને વિધાનસભાની ચૂંટણીની અંદર વધારે વોટ મળ્યા હતા, તે ક્યાંક નારાજ થઈ જશે. એટલે આ બધાની વચ્ચે હવે સવાલ એ બી આવી રહ્યો છે કે ગઠબંધન થયેલું છે, ગઠબંધનમાં radhika rathva radhika rathva અહીંયાથી પોતે કોને સાથ આપશે? કારણ કે સુખરામ રાઠવા માટે એવું કહેવાય છે કે સુખરામ રાઠવા તેમની ઉંમર ખૂબ વધારે છે અને ઉંમરનો એક જે કારણ છે તે કોંગ્રેસ આપી શકે છે સુખરામ રાઠવાને લઈને, પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં સુખરામ રાઠવા એ ચૂંટણી હારી ગયા હતા. હવે જો સુખરામ રાઠવાને અહીંયાથી ટિકિટ ન આપવામાં આવે તો સુખરામ રાઠવા જેનું નામ આપી રહ્યા છે તે છે રણજીત તડવીના પત્ની અંગીરા તડવી, તેમના માટે ટિકિટ માંગી રહ્યા છે. સુખરામ રાઠવાનું કહેવું છે કે તેમને ટિકિટ આપવામાં આવે અને તેમને જીતાડવાની સંપૂર્ણ જવાબદારી સુખરામ રાઠવા પોતે ઉપાડશે, કારણ કે સુખરામ રાઠવાને ચૂંટણી લડવું છે. ત્યાં આગળ અમારા જેટલા પણ સોર્સિસ છે, જેટલા બી લોકો સાથે વાતચીત થઈ છે, ત્યાંના લોકલ પત્રકારોની વાત માનીએ તો સુખરામ રાઠવાએ ચૂંટણી લડવાની તૈયારી દિવાળી પછી તરત શરૂ કરી દીધી હતી. આખા જે કવાંટ વિસ્તાર છે તે કવાંટ વિસ્તારની અંદર પણ તેમને પોતાના બેનરો લગાડી દીધા હતા, પોતાના પોસ્ટર્સ દિવાળીના ના લગાવવામાં આવ્યા હતા. એટલે સુખરામ રાઠવાએ તૈયારી તો શરૂ કરી દીધી છે, પરંતુ હવે ઉંમર તેમને નડી રહી છે અને ઉંમરને જોવા જઈએ તો ક્યાંક અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે radhika rathva જે આમ આદમી પાર્ટીમાં છે, કારણ કે ગઠબંધન થયું છે, બે સીટ ઉપર આમ આદમી પાર્ટી છે અને radhika rathva અહીંયા ગઠબંધનમાં ટિકિટ તો ન માંગી શકે, પરંતુ હા એટલું ચોક્કસ છે કે સુખરામ રાઠવાને radhika rathva નડી ચોક્કસ શકે. એ નડશે કેમ? કારણ કે radhika rathva જે પોતે આમ આદમી પાર્ટીમાં જિલ્લામાં ત્યાં આગળ એક્ટિવ છે, તેમની સાથે લોકોનું આમ આદમી પાર્ટીનું સમર્થન છે, તેવામાં sukhram rathwa તેમના પત્ની કમલીબેન માટે કવાંટ વિસ્તારની તાલુકા પંચાયત માટે થઈને radhika rathvaને ઘણીવાર ગોળ ગોળ ફેરવી ચૂક્યા છે અને radhika rathvaને અહીંયા આગળ તાલુકા પંચાયતનું પદ ન મળે તેના માટે ખૂબ મહેનત પણ કરી છે અને કમલીબેન અહીંયા આગળ છેલ્લી બે ટર્મથી તાલુકા પંચાયતમાં અધ્યક્ષ તરીકે કામ કરી રહ્યા છે. હવે sukhram rathva ક્યાંક ને ક્યાંક ઈચ્છે છે કે આખી છોટાઉદેપુરની રાજનીતિ જે છે તે તેમની અને તેમના પરિવારની આજુબાજુમાં રહે, પરંતુ naran rathva અને તેમનો દીકરો આ બંને તો કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા છે. એટલે જેનો એમને ડર હતો કે naran rathva કદાચ ટિકિટ માંગી શકે, કારણ કે એપ્રિલમાં એમની રાજ્યસભાની ટર્મ પૂરી થતી હતી, જો એ નહીં તો એમના દીકરા માટે પણ ટિકિટ માંગી શકે, પણ હવે એ ડર સુખરામ રાઠવાને રહ્યો નથી. સામે arjun rathva છે. arjun rathva પહેલાં કોંગ્રેસમાં હતા, પછી આમ આદમી પાર્ટીમાં ગયા, ત્યાંથી વિધાનસભા લડ્યા, વિધાનસભા હારી ગયા અને હવે ફરી પાછા કોંગ્રેસની અંદર ઘર વાપસી કરી છે. અને કોંગ્રેસમાં ઘર વાપસી કરતાની સાથે જ અર્જુન રાઠવાને ઉમ્મીદ છે અને દાવેદારી પણ નોંધાવી છે કે arjun rathva અહીંયાથી લોકસભાની ચૂંટણી લડવા માંગી રહ્યા છે. arjun rathva પોતે પ્રોફેસર છે, ત્યાંના સ્થાનીય મુદ્દાઓ જે છે, કારણ કે છોટાઉદેપુરમાં આજે પણ સ્થાનીય મુદ્દા જોવા જઈએ તો યુવાનોને શિક્ષણ, બેરોજગારી આ સ્થાનીય મુદ્દા છે અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અહીંયાથી યુવાનો શિક્ષણ અને રોજગારી માટે થઈને આ જિલ્લાને છોડીને અન્ય જિલ્લાઓમાં જતા રહે છે, અન્ય શહેરોમાં જાય છે, અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં જઈ રહ્યા છે. તો તેમને કઈ રીતે રોકવા, તેમને ત્યાં આગળ શિક્ષણ મુહૈયા કરાવવું, તેમને રોજગારી આપવી, આના કારણે યુવાઓને ત્યાંથી એ આદિવાસી વિસ્તારને છોડીને શહેર તરફ લાવવામાં રોક લાગી શકે. એના માટે પણ એક મોટા પાયે જે પલાયન થઈ રહ્યું છે તેના માટે પણ arjun rathva જે છે તે તેમના ચૂંટણીના મુદ્દાને ગણાવી રહ્યા છે. હવે અર્જુન રાઠવાની જો વાત કરવામાં આવે તો એવું માનવામાં આવે છે કે જે radhika rathva સુખરામ રાઠવાને મદદ કરવા માટે તૈયાર નથી, કારણ કે સુખરામ રાઠવા તેમને તાલુકા પંચાયત કવાંટના તાલુકા પંચાયતમાં એમને કામ નહોતું કરવા દીધું. તો તેવામાં હવે અર્જુન રાઠવાનો જો સવાલ આવે તો અર્જુન રાઠવાને radhika rathva મદદ કરી શકે, કારણ કે આમ આદમી પાર્ટીમાં હતા arjun rathva અને arjun rathva અને radhika rathva વચ્ચે ઘણું સારું એક કનેક્શન રાજનીતિક રીતે જોવામાં આવી રહ્યું છે અને કહેવાય રહ્યું છે કે જો ગઠબંધનમાં કામ કરવામાં આવે તો radhika rathvaને arjun rathva માટે કામ કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી. હવે આવામાં કોંગ્રેસ આગળ શું સ્ટેપ લેશે, કારણ કે કોંગ્રેસ પાસે ચહેરા અત્યારે જો છોટાઉદેપુરની વાત કરવામાં આવે તો બે જ છે, એક sukhram rathva છે અને એક arjun rathva છે. કોંગ્રેસ કોને પોતાનો ચહેરો બનાવે છે અને જસુ રાઠવાની સામે એક એવો ચહેરો લાવવો કે જે એ લોકસભા સીટને જીતી શકે, કારણ કે sukhram rathva તો સતત મહેનત પણ કરી રહ્યા છે અને છેલ્લા છ મહિનાથી મહેનત કરી રહ્યા છે. arjun rathva યુવા છે, ત્યાં આગળ લોકોમાં લોકપ્રિય છે, કામ પણ કરી રહ્યા છે, એટલે હવે કોને ત્યાં ટિકિટ આપવામાં આવે એ પણ એક મોટો સવાલ છે. એટલે કોંગ્રેસ માટે આ અસમંજસની સ્થિતિ છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જસુ રાઠવાને ટિકિટ આપીને ગીતા રાઠવાની થોડી ઘણી નારાજગી તો ભોગવી લીધી છે, પરંતુ ભાજપને ઉમ્મીદ છે કે ગીતા રાઠવાની નારાજગી વધારે સમય નહીં રહે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.